લે, આ તો ઊંઘી ગયો છું લે. ઓહો, કેટલા વાગ્યા લે? 4 વાગી ગયા. અરે ડમરા, અરે પોણી લાવજે બેટા.
હા બાપા, લાયો બાપા.
આજ તો મને જગાડ્યો નથી તો જગાડવો તો હતો હું આખી રાતે રોજડી ઓતરી ગયો.
બાપા હું જ ઊંઘી ગયો તો તાણ.
હા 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 હા, ઉઠો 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 ઉઠો, હેડો, મોડું થઈ ગયું છે. મારું ઓછું મસ્ત જવાનું છે. મારા બૂટ શું છે રે? અરે આ ઢોરણ સાઈડ બાદ નહીં શકે છે નહીં કોઈ.
ના આવી નખો છું.
એટલે નોખો નોખો, આ તો દોવાનો ટેમ છે ને લે ભાઈ.
હા નખો હેડો.
એટલે બધા ડોમરા, એ ડોમરા, અરે આ શું ને આવી ગયો? કોઈ બોલતો નથી. આ ઢોરા પૂછે મળે છે, મારે તો શું કરવાનું? લે ખો, આવો તાને દૂધ આલશો કે બપડો હને. અરે રોમ રોમ, ઢોરણ તો કોઈ નો આવી નથી લે. લેજો, ખાજો તમે તારે. એ ખાવો તો કોક આલશે કે? ઓહો હો, દૂધ બૂધ કેટલું આલો છો? આ ખો એવું કાઢજો પાછો. હું કીધું ખોળને પૂરું થતું નથી તાને. લાવજો, હું તો પેલો ખેતરમાં ઓટો મારતો હોત તો મકાઈ શેમ થકું છે મારું? હા, મારે મકાઈ તો સારી છે હો, પછી મસ્ત નીકળી છે. હું તો આ ઓટો માર્યો જ નતો, આ તો આવ્યો જ છું. મકાઈમાં થોડું ખાતર તો આલવું જ પડે હો, મકાઈ બેસી જાય છે થોડી. ઓહો, કને પાઈ છે? હમણાં જ નીકળી ગયું છે આ બધું. આ જો ઓહો, ભેદ બેસી ગયો છે ને ઘણો. સારું કર્યું હેડો. ડોમરે પાણી તો વાળેલું છે, પણ થોડું ખાતર લાવી ના હોય તો હાલું. આ માક્ષર મહિનો બેસી ગયો છે તે એમાં ઢોકળો આવ્યો છે તે એના વિવાહ છે, મારા ડોમરા લગ્ન આવી ગયો છે ને શું કરવાનું અમે?
શું કરશે મારે?
માક્ષર મહિનો તો આ ઢોકળો આવ્યો ને અમે મારે તો એક બાજુ તો પૈસાની થોડી તંગી છે અને ગોળીને બોનું આલવું પડશે ને ડીજે વાળાને કહેવું પડશે ને. અમે ના હોય તો મારા જુઠ્ઠાભાઈને ના હોય તો હું ફોન કરું, ના હોય તો એ જ જવું, એ જઈ અને વાતચીત કરીએ છો, ગોળી જોઈએ અમે અને ગમે તો પછી બોનું બોનું આલી દઈએ. જાવું તો પડશે, જ્યાં વગર ચાલે એમ છે. કેમ કે તો ઉગાડું છે, ઉગાડા જેવું લાગે છે. જો ભાઈ ઘેર છે કે નથી જુઠ્ઠો ભાઈ? લે જુઠ્ઠા ભાઈ,
કોણ છે?
અરે આવું કરો છો?
આ કરશનભાઈ, આવો
ઘેર જ છું.
ઓહો, તમારે તો જલસા છે ને ભાઈ. ઓહો,
આને જલસા જ હોય કે.
અને આ હું જોવો છો? ઓ, આ ચાલ લાયા તમે?
આ મહિનો છે લાયે. આવો.
ઓ, રોમ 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 રોમ, મજામાં?
બેહો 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 બેહો.
ઓહો હો હો, આ ચાલ લાયા છો બધું? અમે તો ભારી જ નથી, આજ જ જોઈ છે.
આ તો બધું સામની હશે ને, તમે શું આ બાજુ આવો છો?
અમે તો આજ આયા જ છીએ.
હા, જો જેવી એલઈડી લાવે છો 20,000 ની.
તારે કેટલા ની?
20,000 રૂપિયા લ્યા.
અરે અત્યારે 20,000 છે, વ્યાજવા આલ્યા હોય તો ડબલ ના થાય?
પણ વેચવા હું ઘરમાં કોક કરીએ, નવું કરવું પડે કે.
આ હું નવું કહેવાય? એના કરતા કોઈક બૈરાન દાગીનો કરાયો હોય તો એટલું નવું ના કહેવાય?
દાગીના તો ઘણા કરાયેલા છે, શું કરવાના પછી?
કૂતરા ખાતો નથી દાગીના?
કૂતરો નહીં ખાતો, રાતના સોર પડે છે ઉગતા.
અરે આ નોખજો કૂતરો છે ના ખોય.
ના ખાતો, સોર પડે છે.
અરે હું ભલા જ મેં આવો તો આવું ના લવરાય, છોકરા ના ભણે.
તાણ જો આ ફ્રીજ રે, આ કુલર રહ્યો, આ તિજોરી રે, સત તમારી.
આ બધું હું જોઈને ફોટા પાડવાના?
આ શો વાયરો નહીં આવતો મસ્ત.
આવું તો હોય, એના કરતા આ પૈસા રોસ્યા હોય ને તો અત્યારે છોકરોને બૈરોને દાગીના કરાયા હોય ને તો એક અવસર નીકળી જાય. ભલા આદમી, આવા કોકને આવા દચંગ મત આલજો તમે.
હા, પૈસા તો ઘણા છે, શું કરીએ કયો?
હોય તો આલજો કે મને 10,000 ઉછીના.
એટો કાલ આવજો, એટીએમ માં કાઢીને આપો.
એટલા જેટલા પડ્યા છે એટીએમમાં કાઢો તમે.
અરે પાણી પાણી પીવો, પાણી લાવજો બેટા,
હા હા
પીવો પાણી પાણી પીવો.
હા, અરે પોણી તો મેઠું જ ભાઈ, છો જ લાયા?
જલ્દીથી.
કુંડી જ લાયા?
આ તો અમારે બોર બોર છે, બોર છે, કુંડી ભરીએ ટાઢું રખ હાલ.
એટલે બોર કરાય છે, કૂવો છે? પોણી તો મેઠું જ લાગ્યું હો.
તાણ
હું પેલું બે ત્રણ જગ્યાએ પીધું પણ થોડું મોડું લાગ્યું હતું.
અમે મોય ખોટ નાખી છે બે ત્રણ બોરી.
એવું છે?
તાણ
ઓહો, હું શું કહેતો હતો, મારા ડોમરાના લગ્ન આવ્યો છે.
હા હા, આપણે વાત કરી દે.
ઓહો, તે હું કીધું ના હોય તો ચોક ગોળી હોય ને તો બોનું આવી જઈએ ને જોતા આવીએ.
હા તે બોલો. ગોળી તો છે અમારા બાજુમાં પેલા ગેમાભાઈ ની.
આ મારે પેલા ડોમરા લગ્ન આવી ગયો છે નજીક. આ કાચી મહિનો ઉતરે ને માગશરમાં તો વિવાહ છે એના.
હા એવું છે,
ઓહો, તે ચોક ગોળી જોવા જવું પડે આપણે.
પણ આપણે બેવાથી ના જવાય.
કેમ ના જવરાય?
પેલા વાલોભાઈ પરવીનભાઈ બેવાને લઈ જવા પડે.
ના ના, એવાને બોલાવીએ ને આપણે એકલો ને પછી ના જવરાય ને, તો આપણા ભાઈ છે.
ના કહીએ પછી રિહાય છે કે હગાઈ કરવી તે વખત બોલાય, લગ્ન કરવા વખત ના બોલાય કે.
વાત સાચી છે, એવાને પેલા મોરી કરવા પડે, નકર કાલે વિવાહમાં એ ઓળા ફરે તો પછી
લે હેડો તાણે જઈએ પરવીનભાઈ હોની, તો પછી આપણે તો ફસાઈ જાય.
આપણો અવસર બગડે.
તાણે લે હેડો જઈએ.
ના બગડે? લે હેડો તાન હેડજો,
હા
લે હેડો.
હેડજો તાણે હેડો.
અરે હોય તો ઢોરો બોજ્યો છે ને, હેડવું શોખીન ભાઈ.
રસ્તો રાખતા નહીં ખબર શું કરે છે આ તો.
ઓહો, કેમ છો ભાઈ, મજામાં છો કે?
ઓહો, આવો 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 કરશનભાઈ, આવો. ઓહો ભીખાભાઈ આવો,
ઓહો,
હા આયા ને
શાંતિ?
એ ભગવાન.
મજામાં?
હો.
બેહો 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 બેહો.
આ તબેલો તમારો છે?
આ તમે આ ઢોર બધો આપણો છે ને?
હા,
આમ રસ્તો તો રાખો વ્યવસ્થિત હેડવાન.
અને આ તબેલા બધો આ ખબર રાખીને બેઠો હતો તારનો.
સારું કહેવાય તો ખાસી વસાવી તમે તો.
હવે આ ઢોર આટલો છે ને હવે બધો સાલ લેવા ગયો છે ને.
હા, શું ગયો છે બધો?
આ ઢોર આ સાલ વાઢવા ગયો છે બધો.
સારી વાટવા ગયો છે એમ કે?
ઓવે.
તે સોન તો સોને ભર્યું નથી કોઈને.
દોરવાનું એ કરવું પડે કે બધું?
અરે હવે સોન ભરવું છે, વાર ઢોર સાલ લઈને આવો એટલી વાર હવે.
એવું છે? આ
ઓવે. અરે આ ભાઈ પાણી લાવજે.
દોઢ દોવાનો ટાઈમ થઈ ગયો.
અરે આ છોકરો શું આ આવ્યો, હેડો.
હો, દોવાનો ટાઈમ થઈ ગયો.
હા હા હા, બાબલો મોટો થઈ ગયો છે ને તમારે તો.
લ્યો હાલો, લ્યો પાણી પીવો. કેમ આબુ પડ્યું જુઠાભાઈ?
હા, થોડું કોમ હતું.
હા, હું અહીંયા બેઠો બેઠો તારે એકલો યાર બોર થતો હતો, ત્યાં વળી આવી ગયા, તે થોડી વાર વાતો કરીએ.
આ ડોમરા લગ્ન હતો કે તે કીધું ગોળી ચોક જોતા હોય તો વળી ભાઈમાં હોય ને કદાચ તમારો તો
હા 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 બરોબર.
આપડે વાલો ભાઈ છો
કીધું જોઈએ, નક્કી કરી દઈએ.
તે પણ એવું કામ કરીએ કે વાલાભાઈને ફોન કરીને બોલાવીએ આપણે હોય.
તે બોલાવો કે બોલાવો તો પડશે જ કે કરજો ફોન.
અરે બોલાવીએ જ.
ફોન કરો ને, આપણે બધા ભેગા થઈને જ જાય એટલે કિંમતમાં હમું બાજે ને કહું છે કે અમને તો ઓળખતા નથી.
હા,
હેલો,
હલો,
અલા વાલાભાઈ શું છો?
આ હું ખેતરમાં ઓટો મારવા આવ્યો ત્યાં ઘેર જાતો તો.
શિયાળાના તો લાડવા ખાઈ ખાઈ શરદી થઈ છે.
એ આવો કે આપણે હોય સાપરે ઢોરાણ સાપરે બેઠો છું, હોય કોમ જતો રહો.
એવું છે એમ?
ઓવા.
આ તો અહીંથી તો નજીક જ પડશે કે આવું તો?
હા તો હોય હેતરમાં છું, આવો કે રાતે બાજુ બારોબાર હેતરમાંથી.
હા, આવ્યો હેડો તાને.
સારું આવજો હો.
હા.
એ હા, લ્યો ફોન કર્યો છે તે આવું છું, હેતરમાં જ છે, નજીકમાં છે.
શું કીધું આવે છે? હા,
બોલાવો ઝટ હશાન તો વાત જોઈ રહી. અમારે પછી શું છે કે મોડું થાય છે,
થોડું ઘેરે કામ કરવું પડે કે.
ના ના, એક હેતરમાં અમે સંભાળવા આવ્યા છે તે આવું છે.
હજી કને બીજા કોમ જવાનું છે અમારે.
ના, હેતરમાંથી હોય બારોબાર આવું છે કઈ તો પછી ઈવન વાત કરીએ અને પછી ઈવન કઈ ભાળ હોય તો પછી આપણે જઈએ હાથી હાથી બધા.
ઓહો, બરોબર છે વાત.
હા,
અને આ હોય તો કરશનભાઈ બરશનભાઈ,
ઓહો, આવી ગયા જાજો.
આવો રા
એ
આવો આવો
વાલાભાઈ, આવો વાલાભાઈ, આવો.
રામ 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 રામ.
જુઠાભાઈ,
આવો વાલાભાઈ, આવો આવો, બેહો
હા,
ઓ પલાભાઈ,
બેહો બેહો.
બેહો બેહો
બેહો બેહો, તમે બેહો.
ના અરે બેહો કે તમે, અમે તો આ સાંજનો બેઠા બેઠા અમે તો કંટાળ્યા છીએ.
બેહો.
હા, બેહો હવે બેહો બેહો કે આપણે હવે હેતર છે ને, હવે હેતરોમાં તો શું હવે થઈ ગયું એમાં.
તારે હું એકલો હતો તો તારનો બે બે કંટાળ્યો. બેહો.
તાણે
આ ઘઉં કને વાયા તારા બોર કને કરાયો?
એ બોલ, અમારે પેલા ભાઈ છે કે અમારો મોટો ભાઈ, એ ભાઈ કરાયો છે, હમણાં જ નવો કરાયો છે.
ઓહો ઓહો, એવું છે? પોણી ચાલે છે કે
હો, પાણી હાલ તો હેડી જાય છે.
એવું છે એમ કે?
ઓવે.
આ બધો જોર તમારો છે.
અને આ ઢોર બધો આપણો છે ને.
અરે હું તો સાણા આવ્યો તો, તમારે બે ભેહો હતી તાણા આવ્યો હતો.
ના, બરોબર છે. અમે તો પહેલી વાર આયા જ છીએ હવે તમારા તબેલ.
અરે એ વખત તો હેતર નતો ઉતાર્યો ભાઈ, એ વખત તો ખાલી એક હેતર હતું અને એ વખત એક બે ગાયો હતી ને એક ભેં હતી.
હા, એવું છે એમ? અરે આ હું તો બે ભેહો હતી તાના આવ્યો તો, તાનો આજ આવ્યો છું રે ભાઈ.
આ તો હવે એવું તો હેતર થોડા થોડા રાગે રાગે ઉતાર્યો અને આ થોડું વધાર્યું કે એટલે થોડા ઢોળે વધાર્યો છે
ઓવે, ના બરોબર છે, ઢોરો ઉપર જ હાલ બધો જીવ છે તાને.
તાને. અને જો કે અમે તો આ ભોખરાના ફેરમાં રહીએ છીએ પાછું, ગોમ તો અમારે ઘરનું હેતી છે પાછું.
ઓહો હો, અરે બોલાનો ભોખરો એવું છે એમ?
તાને હવે તો રાતના રાતના તો આવો ને તો હવે તો રેસો ને વાઘ ને બધું ફરે જ પાછું.
અત્યારે ઢોરો વગર તો કોઈ નહીં.
ઢોરો વગર તો શું હોય કરશનભાઈ હાલ?
જો બધો ધંધો કરો પણ ઢોર ઢોર જ જોઈએ ભાઈ, ગમે જેવું હોય તો.
હા, વાત સાચી.
જોવું ઢોર જોવું.
હા, એટલે તો અમે હોય કુવા પર રહીએ છીએ, ઘેર જતા જ નથી.
અત્યારે ઢોરો પર જીતી રહ્યા છો.
ના બરોબર, ફાવતું હોય ને હવે ઘેર શું રવા જવાનું હોય?
ઢોર તો બે ચાર વધારે રાખવાનો અમે તો એમ કહીએ છે.
હા, વાત સાચી.
લ્યો વળી.
ના ના બરોબર.
અને 15 દાડે પગાર આવે. અત્યારે
15 દાડે
હા
કોણ
પગાર નહીં આવતો
રોકડા પૈસા
આલે છે તમને રોકડા
હાલ તો.
આવી જાય કે?
પૈસા?
એટલે તો કોઈ ધંધા બીજા નહીં કરતા, બસ આ ઢોર સંભાળીને બેસી રહ્યા છીએ આપણે.
ના, એ તો સચ કરતા ના.
આ ઢોરા ઉપર તો બધું વાજે ગાજે છે.
અમે હીરા ગયા હતા પણ હીરા છોડી ગયા ને અત્યારે ઢોરો પર આવી ગયા છે.
આ લ્યો તાના છે વાત કરી ઈવોને એકલો જ ના હીરા ગયા હોય તમે
તાને
આ મોર તમે રાખો છો?
હીરા તો ગયા છે.
ઓહો હો, નીરા તો અમે ના ગયા ઘણા યાર.
તાણે અમે તો પેલો મશીન આવે છે ને હીરો એમાં.
એ પરવીનભાઈ, આ મોર તમે રાખો છો?
અરે આ મોર નતો ભાઈ, કુકડું છે.
અલ્યા મોર જેવું દેખાય છે.
અરે જુઠાભાઈ જોવો તો ખરા તમે, તો કુકડો છે.
આ કુકડો છે લે આ તો.
એવું છે?
તાનો હોય તો અમારે તો બકરો ને કુકડો ને બધું છે.
હું તો કીધું મોર આવ્યો.
એડો મેલું છે, એડો
ઓહો ઓહો, કુકરી એડા મૂકી પાછો.
કુકડી એડો મેલું છે કે
ઓહો, નકર કુકડા ના મૂકતા પાછો.
આ રે એવું છે તાણે
કુકડો છે જેઠો
એ તો કુકડો છે, કુકડો ના મૂકે, પેલી એ મૂકે.
એ એડો નહીં મૂકતો
તાને અમે કીધું કુકડા એડા મેલે, અમે વળી એમ
તાણે.
ના ના, કુકડા એને
સમજ્યા હતા.
અલ્યા કરશનભાઈ, આ જો કે જૂઠો બેન આ બે જણા વાતો કરે છે.
મૂકતો. જોવા કા વાલા ભાઈ આ વાત કરે છે, જોજો.
ના ના, મેં એમ વાત સાંભળી કે કુકડો એડો મેલે.
ના મેલતો હા કુકડો એડો.
મૂકતો તાને
અને હું કઉ છું આ છે બધા હોય આયા ભેગા થયા હતા, મને ફોન કરીને તમે બોલાવ્યો, તો હું તો હેતરમાં નહીં આવતો હતો કે.
તે તો મને કીધું તે કે વાલાભાઈ ફોન કરો, ત્યાં તમને ફોન કરીને બોલાયા છે. તે હવે કરશનભાઈ એને પૂછો કે.
કરશનભાઈ
કયો કે હવે વાત આપડે
હા ભાઈ, મારે પેલા ડોમરાના લગ્ન છે.
હું થયું તો મને ફોન કરીને બોલાવ્યો. આ હોવા આપણે પેલું જોવા ત્યાં મહિના પેલા એ ડોમ.
ઓવે
હા
ઓહો હો કયો અને સાના લગન આવ્યો છે?
એ આ મા
અમે તો કીધું એ નથી, મા મહિનામાં છે.
મહિનામાં આવ્યો છે કે મેં
હા
15 થી 20 દાડા હવે
કીધું છે ગોળી હોય તો કીધું બધા ભાઈ ભેગા થઈ અને જોતા આવીએ ને બોનો બોનો કરીએ.
હા ઓવા બરોબર. ના એ વાત આશી, હવે તૈયારીઓ કરવી પડે ને કે એક
હા,
હા, તારે પછી આ તો મહિના મોરી કરવું પડે ભાઈ.
દાડામાં થોડું બધું થતું. હા ના એ વાત
વાત સાચી.
તારે પછી
આશી તમારે કેવી. તમે આ વહેલા જાગ્યા છે સારું કર્યું.
એટલે હું કીધું સાહેબ હોય ને તો આપણે બોનું આલતા આવીએ ગોળી વાળા, એટલે શું છે આપણને ટેન્શન ના રહે એવું છે.
ગોળીઓ તો ઘણી છે પણ મારા ધ્યાનમાં એક ગોળી છે.
તો હેડ
તો જવું પડશે
હા, તે હેડો કે તારે
હોબળી
તારે.
વાલાભાઈ તમને ધ્યાનમાં હોય તો.
પલા ભાઈ, એક હારી આમ સસ્તી પડે એવી છે, આપણા ભાઈબંધની જ છે.
એવું છે?
તો હોય તો હેડો તાને જાય.
ઓવા બાજુના ગામમાં જ છે, બોભણિયામાં જ.
હો, એવું છે.
હા
ઓવા ગેમરોભાઈ કરીને છે, મારા ભાઈબંધ છે.
હા હા હા, બરોબર.
ઈવન ગેમરાભાઈની ગોળી સારી છે. પણ પૈસામાં હોભળ્યું કે કરશનભાઈ,
એવું.
હા,
પૈસામાં ચિંતા છોડી દેજો તો તાર હું બાકી એ થોડા રખાવશો ને તો હું શું કર એ સમજશી પાછા.
બાકી રખાવશો કે? સારું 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 સારું.
કૂદતી તો ના ગોળી
એ તો હવે ઈ જાય તાને ખબર પડે ગોળી.
હા, એ જીએ જોઈએ તાને કે.
ઉવો પાછી, નકા માર તો ડોમરાન લઈને જતી રહે તો શું કરવાનું? ભોય નોખે તો
અલ્યા જૂઠાભાઈ ના જાય
ના ના ના, એવું જૂઠાભાઈ એવું
ના ના, ગોળીઓ તો અત્યારે કોઈ
એવું જાતી
તાને.
પાર્ટી છે, ગોળીઓ તો
નથી પાડતી.
ઘણી હોય છે
સારી આવે છે.
આ તો
એવી તો.
ના ના, એ તો ઈ શું પહેલા પહેલી છે, આ તો વરઘોડો કઈ કઈ તાને
બધાનો લગ્ન કર્યો હોય છે તે કોઈ એકલો થોડો તો પાણી નોખશે કોઈ. તાણ ઘણો વરઘોડો કર્યો છે તમારે ઘર.
તે વાલાભાઈ અત્યારે તમારે સહ જવાનું ના કીધે
અલ્યા ભાઈ અમે શું જાય આટલી ઉંમરમાં, હવે આ બેઠા ઘેર તો ઓટો મારીને તો મને ઘેર જતા તે ઓય આયા અને ઓયથી કોક કે ઓય જાવું તો ઈ નાહી જાય અમે તો.
પણ એવું ના, એટલે તમને ફોન કરીને બોલાય તો મેં નવરા હોતા પછી એમનો હેડો તાને આપણે હાથેથી જતા
હા
લેડો તામ બધા જાતા
યાર એમની
તે કોમ કરો તાણ હાલત જાતા આઈએ કે તે ઈવોને
લે હેડજો, ના હોય તો લે હેડજો.
તાને.
ઘેર જ હશી હાલ તો ગેમરો ભાઈ.
પણ પેલા કેવું પડે કે ગોળીવાળો ઘેર જ રહેશે.
એ તો ઘેર જ રૂસવાય જાતા નહીં. ઈવોને સીઝન છે એટલી 2-4 મહિનાની સીઝન ને પછી શું કરવું છે ઈવોન તો કેમેરા ભાઈ તો.
હા બરોબર,
તો પછી હેડો તાને આપણે એ જતા આવીએ તો બધું
લે હેડજો તાને,
હેડો તાણ.
પતાય તૈયારો કોમ હેડજો.
લે હેડો.
રખડી રખડીને થાકે છીએ હવે.
થાકી ગયા છીએ અમે હેડિયામાં જ.
વેલણના નીકળ્યા છીએ.
અલ્યા ભાઈ, તમે આયા તે અમે બેઠા હતા તે વળી હેડો તારે હવે અમે હાથી હાથી આવીએ હતા ને.
લે ઉઠો હાડો. લે હેડો.
ઈ ના હોય હેડો, ઓય થઈને જતા રહીએ હેડો.
ઓય છો જાહો વળી.
આ રહ્યો કે રસ્તો હોય હેડો કે આ.
રસ્તો છે.
ઓવે આ હું ઓય થઈને આવ્યો છે, હેડો.
આ વાલોભાઈ આયા છે ખબર હે? ઓય ઓય, વાત જોઈ હોય ને પાછું.
હેડો તાણ.
લે હેડો.
અમે તો આ રસ્તા ઉપર વાળ્યા જ નહીં ભાઈ, નવા નવી છીએ કે
આવો રાગે રાગે જતા રહીએ.
ઓય લે હેડો તારે.
એટલે અમને લાગે છે બીક હોય તો આ રસ્તા અમે હેડ્યા નથી.
આ જો આ મકાઈઓ જો કેવી થઈ છે આ.
ના, મકાઈ તો સારી તમારે તો.
તાને
મસ્ત છે ને
મકાઈ વાય છે ને.
તાન
મકાયો તો.
ખાતર આલજો ને થોડી મમરી આલજો એટલે નીકળી જાય.
કીધું હોય થઈને લઈને જતો રહું કીધું.
એટલે આ લગ્નની સિઝન ઢુકળી આવે છે, 4-5 ઓર્ડર આવેલા પડ્યા છે. લાગે છે કે ગોળી તૈયાર કરાવડાવવી પડશે.
અલ્યા જો હું કહેતો હતો ને કીધું અમારો ભાઈના એ ગોળી છે બોભણીએ, આ આઈ જા જો.
હા હા
જો
હા વાલાભાઈ, બેહો બેહો
હા,
હું શાંતિ છે કે?
બે. હા હો, શાંતિ, બેહો બેહો બેહો.
હેડ્યામાં બસ થાકી ગયા ભલા આદમી અમે તો.
અલ્યા તારી બેહો.
બેહો કરશનભાઈ, બેસજો આપણે તાર.
ના ના, બેહો બેહો બેહો, એ
આ બાજુ આવો રા.
બેહો તમે.
બેહો, આવો બેહો બેહો
આવો પલાભાઈ, ઓય આવો રા.
હા, અમે તો બેસીએ છીએ.
બેહો.
બેહો તમે.
હા હા, આ ગોળીવાળા આ ધોતિયાના ડાઘ શા પાડ્યા છે આવા?
બેસજો ઓય આવો, આવો રા. જુઠ્ઠાભાઈ બેહો.
આ તો ગોળી નસાડી નસાડી.
કે ગોળી લાતો તો નથી મારી કે?
ના ના,
હા,
આ તો ગોળી હગી જઈશ ઉપર.
કે
અલ્યા પણ હું કસ કરશે ભાઈ, એ તો રવાનું હવે.
પણ આવા તો ડાક ગોળી ના પાડે લ્યા. હું તમે હું ભલા આદમી વાત
આ હગી જઈશ.
ર રવાનું એ તો રહે, એ તો એવું તો રહે.
સેવી કરો છો? હા,
બોલો વાલાભાઈ, શેમ આવું બોલી?
તમે પણ શું આમ બેઠા? તમે ઓય બેહો કે લે
આમાં બેહો કોમ ફરી.
ના, બેહો બેહો, ઉભા રહો.
તાને સીધા બેહો, વગ બેહો તો લે હું ઓય જતો રહું, લેજો.
હા બેહો,
બેહો હોય
ના ના, બેહો બેહો.
તમે શેઠ છો, અમે તમારા પાસે આયા છીએ.
તાને બેહો હોય.
શેમ આબુ પડી? કોઈ કોમથી આબુ પડી ગયું?
અલ્યા હું કહું તમને, અમારા કરશનભાઈ રહ્યા ને, કરશનભાઈ ઈવાના છોકરાના ડોમરાનો લગન છે.
હા,
હવે આ મા મહિનો આવે કે તે હવે એનો લગન આવ્યો તો તે અમને કી આ તો ભેગા થયા કે અમને પલાભાઈ ફોન બોલાયા હતા ફોન કરીને, તે કે અમારે જવું છે હોય ગોળી જોવા.
લગન છે. હા હા
તે કીધું હેડો તા ને, કીધું બીજે જોઈ જાવું ન કે તમારા ભાઈબંધ કેમરો પૈસે કે ઈવાને કીધું ગોળી હારી છે કીધું.
હા, એ સન આપણો ગોળી તો.
ગોળી તો શક કેટલી છે ગોળીઓ?
હા, બે ત્રણ છે એમ તો,
બે ત્રણ ગોળીઓ છે.
પણ બે તો ઓર્ડરમાં જેલી છે ને એક ઘેર બધેલી છે.
હા હા, તો કોઈ વાંધો નહીં, તો અમને બતાવજો કે ગોળી તે જોઈ લઈએ અને પસંદ આવે તો પછી બોનું આલી દઈએ, બરોબર?
હા
ગોળી અમે જોઈએ, અમને ગમે તો પાછું બોનું આલી લે, નકર મારા ડોમરા લઈને ના તો
હા, તે ના ના, હા જોજો કોણ ના આવે પેલા.
હા, તો અમે તો સૌ હાથ વાળીએ પછી.
તારે પછી અમે એ પછી પેલા પરુણા હાસવીએ કે ડોમરાને હાસવીએ?
તાને એ વાત હાચી, પણ અમારે તો જો આ વરઘોડા માટે લઈ જવાની છે ગોળી.
તાને એટલે અમારે તો જો ગોળી વગર નાચતી હોય એવી જ જોઈએ, દોડે એવી નથી જોઈતી.
તાને વાત હાચી.
હા હા, પેલા જોજો કોણ ના પાડે. પણ
તાને આ તો હું
હા તો હેડો તાને, ના હોય
લે હેડો બતાવો
કીધું
જોવી પડશે હો.
તને.
લે હેડો,
પૂછીને કીધું એ આગળ જાય પછી કીધું
લે હેડો બતાવો ઘોડી.
ખેતરમાં બધેલી તે જવું પડશે. હેડો તા.
લે હેડો
ખેતરમાં છે એમ કે
હા,
લે હેડો તાન.
હેડો તાન લઈ લ્યો તે હવે
હેડો શેઠ.
જોઈ લઈએ તને આપણે હેડો.
હેડો, નકર મોડું થાય છે
જોઈ લઈએ ને.
ઓવે પાછો અમારે પાછો ઢોરોનો ટેમ થઈ જાય છે.
તમારે ઢોરોનો ટાઈમ થયો છે કે તે અમારે જવું પડશે. આ બુટે કેટલા વખત કાઢીને પહેરવાના
અમે તો કાઢતા જ નથી, એમને પહેરેલા બૂટે બેસીએ
ચપ્પલ પહેરીને આવવાનું.
તારી.
છે. કેટલા વખત કાઢવાના હોય?
લે હેડો હેડો.
સારી દેખાય તો છે ગોળી તો.
હા.
હા, ઘોડી તો મસ્ત છે યાર.
ગોળી કોક ખાય છે ને ભાઈ?
આ વાળેલું છે એટલે કરે.
આ ગોળી તો કોક ખાય છે કે તો હવે
હા,
જો ગોળી તો ગોળી જ બાપડી.
ગોળી ગોળી છે કે હેડા આયેલા છે ને?
ગોળી છે.
કેમ આમ છે ગોળી ને?
હા, મારતી એ નથી જો,
આ ગળફા કાઢે,
શિયાળો છે, શરદી થઈ છે,
આ જોજો, આ મારતી એ નથી.
અને આ ગોળી ગળફા કાઢે છે ને,
ભલા ભાઈ જુઓ
હા, ના ના, બરોબર છે, ઘોડી તો બરોબર છે.
શરદી થઈ છે બાપડે એને.
એવું છે. ગોળી
ના ના ના,
જો, આ ગોળી છે, ગોળી તો એકદમ.
તો બરોબર છે ભાઈ.
કમ્પ્લીટ છે ગોળી તો.
કમ્પ્લીટ કમ્પ્લીટ હો, ના મારતી,
હવે ઉપર બેહીન જો.
ગામડામાં ગામડા માટે ગોળી
કમ્પ્લીટ.
કરશનભાઈ હવે આવજો, કરશનભાઈ હવે આવો તમે.
બરોબર છે અમારે.
આ તમારા ડોમરાને લઈ જવાની, તમે જોવો કો આમાં આ જોવો ગોળી છે એવી તો આમ જોજો.
બોલો બોલો બોલો. ના, શેરી મત જાજે ભાઈ.
શેરી તો એ તો મને ખબર છે કે આ તો હમણાં લાતો મારે ગોળી તો
ઓવે
અરે ના મારે લાતો.
લાતો કીધો ના મારે ખેડૂતે કીધું.
ના, ગોળી તો સારી છે અને મારા ડોમરાન પોક છે, આ મોટી છે કે, અને ડોમરો મોટો છે પાછો.
હા હા, આ જોજો, હા હા હા, ભોળી છે, એટલી ભોળી છે.
ના, ગોળી તો સારી છે.
આ આવી ગોળીઓ તો તમે નતા કહેતા કે આ પડતી કરે?
ના ના, ગોળી તો આવી જ જોઈએ. પબલ્યું, ગોળી તો આવી જ જોઈએ. અને નસાળા જ કોણ ભાઈ?
સારી સારી બેહી જો તઈ તાર.
હા, અરે
દાણ.
એ રહ્યા નસાળ જ છે.
એક કામ કરો કે આપણા જૂઠાભાઈ બેહાડીને આપણે થોડો ટેસ્ટ કરાવી દઈએ.
એ ટેસ્ટ કરીએ પછી તમે હા ખો.
લઈ નાહી જાય તો હું કરું?
અરે જાહે તો શું જાહે
અરે સોય નહીં લઈને જાય યાર.
તાણે
હોયથી
તાને આમ બેહો તો ખરા, થોડું જોયા તો ખરા આપણા
બેહો,
બેહો કે અમારે
તાને.
અલ્યા નથી, હા ખો કે તમે પછી બેહારીએ છે.
અમે જોવું તો પડે.
તમે ઓય આવજો,
પેલી આ વરઘોડાની કિંમત કરો છે,
પેલી કિંમત કરાવો
ઓય આવો તમે.
હું ભાવ?
પછી બેહીએ.
એવું છે,
આપણે લઈ જાવી છે કે ગોળી લગનમાં લઈ જવાની? શું કીધું તમે? આ તો હું ઓને કીધું કે એટલે કીધું મારા ભાઈબંધને ગોળી છે બોભણિયામાં, તે કીધું જાય કીધું ઈ. તે કીધું લેતા આવીએ કીધું, તાને ઓર્ડર આલતા આવીએ કીધું. શું છે કિંમત, શું કરી છે આપણે?
કોઈ ના 10,000 રૂપિયા આલજો.
અલ્યા તમે એક મિનિટ તાન ઉભા રહેજો. તમે શું કહું છો કરશનભાઈ?
બોલો ભાઈ.
આમાં તો ગેમરો ભાઈ તો એમ કહીશ 10,000 હેડ જ હાલ તો કિંમત ગોળીઓની.
અલ્યા સમજીને રાખો કે ભલા જ મેં કીએ.
ના, એ તો શું કહીશ ખબર છે કે સીઝન છે કે એ તો કે 10,000 તો કે હાલવા જ પડશે કે.
ઓવે અલ્યા સમજીને કો કીએ, હાવ કે મોઢા માજ્યા પૈસા ના મળે અત્યારે તો.
એ વાત હે ભલા ભાઈ.
આપણે આટલા બધા ભેગા થઈને આયા, થોડું ઘણું તો નહીં માફ કરે તાને.
હા, આપણું મન નહીં રાખે કોઈ.
ના, એ વાત હાચી તો કે તમે મને લઈને આયા છો તે કોક તો કરવું પડે.
આપણે ચાર પાંચ જણા, ચાર પાંચ જણા શું લેવા આવ્યા આપણે? એકબીજાની થોડી વાત મૌન રાખે એટલા માટે તો આપણે ચાર પાંચ જણા આવ્યા છીએ.
ના, એ વાત હાચી, બરોબર છે. ના, વાત સાચી છે,
કે તમે સમજાવો કે તમારી રીતે થોડું મૌન રાખો તો કે
5,000 રૂપિયા કયો? 5,000 વધારે ના લો એક રૂપિયો.
એ વાત હાચી ને. હવે કરશનભાઈ લે હોભળજો તમે.
5,000 નું કયો
કરશનભાઈ કયો આ શું કીધું છે? કરશનભાઈ કહેજો તમે.
કેજો.
અલ્યા ભાઈ પોચ રાખો કે લ્યા, અત્યારે પૈસા સોથી લાવીએ, કાઠું છે ને.
ના ચાલે, 10,000 રૂપિયા તો આલવા પડે.
અલ્યા હું ના ચાલે?
આ વાલાભાઈ પૂછે ઈવન ગામમાં બે ઓર્ડર હતા.
ઓહો, ઓર્ડર કરાય તો આપણે પેલા.
અરે આ વાલાભાઈ ની તો, વાલોભાઈ ની તો એ તો પૈસા વાળા છે ને, અમે તો મજૂરી કરીને પૂરું કરીએ છે તને.
હા જોજો, ઓય પણ ઓય જોજો, આ મંડી પડે આવા પૈસા વાળા.
તાણે
શું પૈસા વાળા છીએ કરશનભાઈ?
અરે આ પોચ રાખો, આપણે તો બધા આમાં હકા થયા.
બસ ના એના કઈ છેલ્લે 8 આલજો.
હો
હા, તાલ દે હો.
7,000 હાલશું જો.
હોભળો કે તમે જૂઠા ભાઈ હોભળો, હું શું કહું ખબર છે?
હા
મારું એના કે તમારું એના ની હોની એના છેલ્લે 7,500 રૂપિયા ગોળીને આલી દો હો.
બરોબર છે.
બરોબર ચાલ દે.
સારું તાને હેડો બોનું આલી દઈએ તમને અમે.
હું ખબર છે તમારે ચિંતા ના કરવાની, હું આવા બે ચાર ઓર્ડર બીજા હલાય જે તો વારે થોડા ગરીબ છે કે અને છોકરું એ ગોડા જેવું છે હું તે તો ચાલશે તો ચિંતા ના કરવાની.
સારું વાંધો હા ચાલશે ચાલશે.
શું કીધું?
બીજો પાસે લઈ લેજો ને દાબીને તમે તારે, અમે નહીં કહીએ કોઈને.
બીજો એ તો આપણે હું હલાવે કે એથી લઈ લ્યો.
હા
અને કોઈને કરશનભાઈ કોઈને કહેતા ના પાછા હું તમારા સસ્તામાં આટલા કરી આલીશ, નકા 10,000 થી નેસી તો ના લો
હા સારું સારું, ના નહીં
હા
ગેમરો ભાઈ પાછા.
કહીએ, આપણે બે આપણે ચાર જ જાણીએ, બીજું
હારું હારું, નહીં કહીએ હો, નહીં કહીએ.
ઓહો,
કોઈ ના જાણવું જોઈએ.
ના ના, આપણે આપણે જ જોઈએ.
અને તારીખની ખબર છે કે શી છે ખબર છે?
અમને તો શું કીધી છે મને તારી.
હા તાને એટલે કહું છું.
35, 36, 37, 12 13મા મહિનાની,
અલ્યા જૂઠો ભાઈ જોજે, આ 35 36 37
એટલે જૂઠા ભાઈ થોડું
13મા
આવતી હે
તો જૂઠું બોલવાનું મન
મહિનાની,
અને 13મા મહિનાની કી છે.
કરો લ્યા. તમે તો
13મા મહિનાની છે કે ના?
આ તો લાગે જૂઠું બોલે એટલે નોમ જ જૂઠો ભાઈ પડ્યું
13મા મહિનાની છે તારીખ છે એ.
ઓહો,
35, 36, 37.
છે.
આ જૂઠાને ખબર હે, એને બધું લગન
એ જૂઠો ભાઈ એમાં નામ નહીં પાડ્યું અમે તાણ.
સાચી વાત છે, જૂઠું જ બોલે છે.
જોવડાયું છે, એને ખબર હે, લગન એ જોવડાઈને આવ્યો છે.
લગન હું જોડેલા એ મને ખબર છે કે
પણ લગન જોરાય પણ આવી તો તારીખો ના હોય કરશનભાઈ, શું તમે આમ કરો છો?
એ એવી તારીખ આલી છે, પંડિત તારીખ આલી છે, ના ચાલે.
અને આ 13મો મહિનો ના હોય
ના હોય
આવે છે
પંડિતે ગોડો હા હું હતું હે કોઈ
કેટલા મહિના આવશે?
12 મહિના જ આવું છે
12 મહિના જ આવે.
પણ
12
ને હવે
પંડિતે 13મો
મહિના આવશે
13મો મહિનો શોથી આવતો હા.
મહિનો કર્યો છે.
તો 14મો રાખો. 12મો ના, 13મો ના આવે તો 14મો તો આવે કે.
આ જોજો, આ તો બધા ગોડા થયા છે લે.
મને તો એવું જ લાગે.
હે
અરે પણ 12 મહિના અને બે બીજા ઉમેરો 14 ના છે
હોભળો હું કહું તારીખ તો
એ 14 ના થયા?
તાને
ના થોય સૌ તો 12 જ
હોભળજો
કેમ
કેમ 14 ના
છે.
ના
થાય યાર?
ભલા ભાઈ,
થાય?
તમે 12 મહિના એ ગણો, 2 મહિના બીજા ઉમેરો.
નહીં હોભળો કે તમે અલ્યા નથી, એ તો ખાલી મજાક કરતા હતા. તારીખ તો ઈવાની 5, 6, 7 આ ત્રીજા મહિનાની છે.
એવું છે એમ?
ઓહો, ત્રીજા મહિનામાં છે કે એટલે તમે 5, 6 ને 7 ભૂલતા ના પાછા. હું કીધું?
એટલે 100 તારીખે મોકલી દઉં ગોળી.
વાહ, લખી દેજો પાછું.
હવ 5, 6 ને 7 એટલે 6 તારીખ વહેલા 8 વાગે ગોળી અમારે જોશે. શું કીધું?
સારું આવી જાય. હા તાણે બોનાનું શું કરવાનું છે?
બોનાનું પૈસા તો રોકડા તમારે કન નથી, જો અમે તો ખાતામાં રાખીએ છીએ કે એટલે તોય કરશનભાઈને પૂછું રોકડા હોય તો પૈસા પડ્યા છે કોઈ બોનું હાલવા?
હા
ના ભાઈ, હાલ તો રોકડા ને કોક ઘેર જઈને ફોન પે કરાવી દઈએ ભાઈ પાછા.
ફોન પે કરે. હોભળો શું કીધું કે ફોન પે કરાવી દીધું તો ચિંતા ના કરતા. અને તારીખ 5, 6 ને 7 લખી દેજો.
હા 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 8 વાગે.
શું કીધું? અને ટાઈમ વહેલા 8 વાગે.
હા હા
એ અને એક કામ કરો કે તાણે જૂઠાભાઈ તમે હવે આ ગોળી ચેક કરી લો કે આપણે તાણે
ચેક તો કરવી પડે એક તને.
ચેક તો કરે છે, થોડું ચાલશે તાણે.
આજે કરી દે, કોણ ના પાડે?
લો
હાલો
હેડો તાણે,
બેહારજો, બેહારો
આપણા ઉપર હેડો.
હેડો બેહારો મને.
લો બેહી જાઓ, બેસજો તો ચેક તો કરવી પડે ને કા ગોળી પર તો. અલ્યા જો કા જૂઠો ભાઈ તો શી મજા કરે છે આ
ઓહો હો હો, મારે તો છોકરો બેસતા બેસે પણ આ જૂઠો ભાઈ તો બેસી ગયા છે જો કા.
બેસે, પણ આ જો કા જૂઠો ભાઈ તો
હો હો.
મજા આવે.
હાલથી બે.
આ મારો બનાસકોઠો આ.